કેમ છે મિત્રો? તો આજે અમે જાવી છે માવા ડુંગર ફરવા જાવી, હનુમાન દાદાના દર્શન કરીશું. તમે પહેલા બ્લોકમાં જે અમને સપોર્ટ આપ્યો એવો ને એવો સપોર્ટ આપતા રહ્યો. અને અમે હવે જાવી છીએ ફરવા. તો આ મારા ફ્રેન્ડ છે, એની સાથે જાવી છે. ફૂલ બાકાજી ગયો, ફૂલ બાકાજી કે વરસાદ આવવાનો છે. તારું શું કેવું સુંદર? ફૂલ બાકાજી કે વરસાદ આવશે કે આપણે જવાનું? હજી તો કેતો હતો એટલે ના રેવા દે, રેવા દે. તો તમે તમે જોઈ શકો છો, આ પેટ્રોલ પૂરે છે.
આનું તો જાણે પેટ્રોલ પંપ હોય એમ ઊભો હોય તો.
આ જો જાણે તો અહીંયા હું ના જાણે ઊભો તે.
પેટ્રોલ પંપ આપણો જ છે.
તમે જોઈ શકો છો, આપણે યાત્રાથી નીકળ્યા ત્યારે ફૂલ વરસાદ હતો અને અહીંયા દુધાળા વઈટા હતા તો ફૂલ કઈ વરસાદ જ નહીં, આખો રોડ ઉપર ધૂળ ઉઠે.
રોડ જ આખો કોરે કરો છો માં.
હા, ઈ વાત એ બરોબર. હાલો તો ગાઈસ, દેખ શકો આપણે ભાઈબંધના ગામમાં આવી ગયા છે. આપણે અહીંથી બે ભાઈબંધોને હારે લઈ જાવી. બે ભાઈબંધો હમણાં આવશે આ ગામમાંથી, આપણે એને મળીશું અને એને આપણે હારે લઈને ફરવા વૈયા જાવી, એટલે ભાઈ મજા આવશે આપણને.
એમને આપણે લઈ આવીએ.
તો ગાઈસ, અમે નીકળી ગયા છે અત્યારે. અમે અત્યારે અમે જાવી છે માવા ડુંગર. જો બે ભાઈબંધો આગળ જાય છે, અમે આ ત્રણ પાંચ જણા, હજી ટોટલ બે જણા આવશે. તમે જોઈ શકો છો, જોઈ લો તમે, આ જાય છે છોકરો ભણવા જાય છે. ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા ફૂલ બાકાજી કે વરસાદ પડી ગયો લાગે.
હાલો તો ગાઈઝ, આજે છે ને એ નેપાળી બાપુનો આશ્રમ આવેલો છે. અમે આજે આશ્રમે અહીંયા અમે આવ્યા છીએ, તો તમે પણ જોઈ શકો છો આ નેપાળી બાપુનો આશ્રમ છે. આજે તમે જોશો ને એ નેપાળ બાપુની ગુફા છે, અંદર આવેલી જગ્યા છે. તમારે એક ફેરવા અહીંયા આવીને દર્શન કરવા.
તો તમે જોઈ શકો છો, આપણને ભોળાનાથના પણ દર્શન થઈ ગયા. આ બબલા અમે લેવી છે માછલા હાટું.
તો આ વસૂટો છે, હવે એ બબલા લેવા મળ્યો છે. માછલાના આટું લેવાના કીધા તો એ એને આટું લેવા મળ્યો. જો આ તો જાણે આને ખાવાનું હોય એમ લઈ લીધું. દેખ શકતે હો, આપણા બે ભાઈબંધો બીજા નવા આવી ગયા છે. આ બે આપણા ભાઈબંધ ફૂલ બાકાજી. જો હવે છ સાત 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 આઠ જણા થઈ ગયા છે અમે ફૂલ બાકાજી. જો ગાઈસ, તો આ ડેમ છે, તમને આગેથી દેખાતો છે ડેમ. હા, તો પડી જાય. જો ડુંગરો વચમાં ચારે બાજુ પાણી, વચમાં એક ગેટ.
આ જો આ હનુમાન દાદાનું મંદિર છે. તો આ જગ્યા ઉપર જે કોઈ આવે છે ને તે મમરા લઈને આવે છે, કેમ તે આ માછલાને ખવડાવવા હાટું લાવે છે. માછલા અહીંયા તમે જોઈ શકો છો કેટલા બધા આવે છે, ખાલી મમરા નાખે કેટલા આવે છે. તો તમે પણ અહીંયા આવજો, આવી મોજ માણજો. અહીંયા એક ફેરો આવશો તો પણ મજા આવશે.
ગાઈસ, અહીંયા ચાલે છે પાર્ટી અને પાર્ટી કરીને કાગળિયા જ્યાં ત્યાં નહીં નાખવાના, પાછા અંદર નાખી દેવાના.
હા, બબલામાં તો તૂટી પડ્યા છે. હા, જો
એ ખાઓ, હાથ આગળ રાખ.
ધીમે ધીમે ખાઓ.
અમારે જો ચાર વળવાંગડા ચડી ગયા છે ઉપર ને અમે હવે ત્રણ નીચે હાલીને જઈએ છીએ. અમારે દાદર ચડવાના છે ને એ આડબીડ હાલે છે.
પગ બહુ કયું કરે ઓલા ઓળ વાંગડાની કોઈ
જોઈ શકો છો આ ભૂતળા દાદા છે.
દીધો. જો આ તો ફોટા પાડવા મળે.
મને બોલ.
જો આ ફૂલડાના ફોટા પાડવા જાય છે. માણાના પડી પાડીને થાક્યા હતા, હવે એના ફૂલડાના પાડશે.
જેવો વાતાવરણ કેવું મસ્ત લાગે છે, લાગે ને એકદમ મસ્ત.
જો ગાય, જો અહીંથી પગ ગયો એટલે ડાયરેક્ટ પડ્યા. ધીમે ધીમે આઈસા ઊંચું કરવા. આ જો ઓલા લાકડા મારે આને બેઠા બેઠા હક નથી. તો ગાઈસ તમે જોઈ શકો છો આ ડેમ છે, એ માલણ ડેમ છે, ફૂટોડામાં આવેલો આ ડેમ છે. તો ગાઈસ તમે જે પહેલા બ્લોગમાં જેવો ને જેવો સપોર્ટ આપ્યો એવો ને એવો તમે આપતા રહેજો. અમે આગળ આવા નવા વિડીયો બનાવતા રહીશું. અમે અહીંયા બ્લોગને વિરામ આપી છે. હવે બધા ભાઈબંધો છૂટા પડશું. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો.